શિક્ષણ માટે રોલ મોડેલ ગણાતા ગુજરાતમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓની ચોરીના વીડિયો વાયરલ થયા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં તાજેતરમાં એક તરફ BCA સેમેસ્ટર- 4ના 3 પેપરના પ્રશ્નો લીક થયાના વ્હોટ્સએપ સ્ક્રીનશોટે ખળભળાટ મચાવી દીધો હતો, ત્યારે હવે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરીક્ષામાં વિદ્યાર્થીઓ બેફામ ચોરી કરતા હોવાના વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. આવા દ્રશ્યો બિહારમાં જોવા મળતા હોય છે, પરંતુ કમનસીબી એ છે કે એજ્યુકેશનમાં આગળ એવા ગુજરાતમાં આવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ વિડીયોમાં ચાલુ પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓ ખુલ્લેઆમ ચોરી કરતા, એકબીજા સાથે વાતચીત કરતા અને મોબાઈલમાં વાત કરતા નજરે પડી રહ્યા છે. 5 વર્ષ પહેલા જસદણની કહોર કોલેજનું પરીક્ષા કેન્દ્ર રદ કરવામાં આવ્યું હતું. આ જ કોલેજના વીડિયો હોવાનું સામે આવ્યું છે. રદ થયેલું પરીક્ષા કેન્દ્ર ફરી ક્યારે શરૂ કરી દેવામાં આવ્યું તે પણ એક સવાલ છે.